પોરબંદરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ 2જી ઓક્ટોબરે porbandar આવવાના છે. તે પૂર્વે પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે ગત રાત્રે પીપળિયાના પાટિયાથી રાણાવાવ જતા રસ્તે એક શખ્સને લોડેડ પિસ્તોલ સાથે એસઓજીએ પકડી પાડ્યો છે. porbandar સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના સ્ટાફના માણસો રાણાવાવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, ત્યારે એવી બાતમી મળી હતી કે પીપળિયાના પાટિયા નજીકથી રાણાવાવના રસ્તે એક ઈસમ હથિયાર લઈને નીકળવાનો છે. તેથી પોલીસ તાત્કાલિક ત્યાં દોડી ગઈ હતી. ત્યારે એક શખ્સ પગપાળા ચાલીને આવતો હતો. આથી પોલીસે તેને અટકાવવાની કોશિશ કરતા સરકારી વાહન જોઈને તેણે ભાગવાની કોશિશ કરી હતી. આથી પોલીસે તાત્કાલિક તેને કોર્ડન કરી તલાશી લેતા તેની પાસેથી 10,000 રૂપિયા કિંમતની દેશી હાથ બનાવટની પિસ્તોલ મળી આવી હતી. તેથી પોલીસ ચોંકી ઉઠી હતી અને પિસ્તોલમાં બે કારતૂસ પણ લોડ કરેલા મળ્યા હતા. આથી એસઓજીની ટીમે તેની અટકાયત કરી રૂપિયા 10,400નો મુદ્દામાલ કબજે કર્યો હતો. તેના નામઠામ પૂછતા પોરબંદરના પેરેડાઇઝ સિનેમાની પાછળ જુરીબાગ વિસ્તારમાં રહેતો પ્રતાપ હમીર ગરચર હોવાનું જણાવ્યું હતું. પોલીસની પૂછપરછમાં પ્રતાપ ગરચરે એવી કબૂલાત આપી હતી કે આ હથિયાર તેને આણંદના રહેવાસી હિરેન અને તેના પિતા જાફાભાઈ પાસેથી મેળવ્યું છે. તેથી એસઓજીની ટીમે હિરેન અને તેના પિતા જાફાભાઈ સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.